ભીમો આવું શું કરતો છે? આ લગન છે અને ભીમો ગાયબ થઈ ગયો છે, હવે શું કરવાનું? લઈ ભીમાને ફોન કરવા દેતો, બધા મારા ફોન કરશે અત્યારે. ભીમા, એટલે આનો ફોન એ સ્વિચ ઓફ કરીને બેઠો છે. હવે શું કરવું? લાઈવ ક્રાઇમ કેરોસીન વાળાને ફોન કરવા દેતો, એ કંઈક મદદ કરશે. હલો, હા, તમા સર બોલો છો? અરે મારો ભાઈબંધ ખોવાઈ ગયો છે, જડતો નથી સર, ને એના લગન છે, એને ફટાફટ આપણે મંડપમાં બેઠવાનું છે, કંઈક કરીને ફટાફટ ગોતવા લાગો ને, આવો ને તમે. લોકેશન હું નાખું તમને વોટ્સઅપમાં. હા, તમારી ટીમ લઈ લઈને જલ્દી આવો ને. હા હા. એટલે હવે શું કરવું? એટલે આ ભીમો તો જડતો ને, ભીમાએ તો બહુ કરી આજ, અને બાપાના નકરા મારા ફોન ઉપર ફોન આવે. લાય મારા ભાઈબંધને ફોન કરવા દે, ગોરધનને ફોન કરું. હેલો, એટલે તું ક્યાં છો? એટલે આ ભીમો સાલું મંડપમાં તક વયો ગયો. એલા સાલું મંડપમાં લી ભીમો તક વયો ગયો છે. હવે એને અત્યારે જડતો ને, અને મેં ક્રાઇમ કેરોસીન વાળાને ફોન કર્યો છે, તું ફટાફટ આવીને, હું એકલો છું અહીંયા. એલા હું અહીંયા આપણે દરરોજ બે અહીંયા માર્કેટમાં છું. એલા એટલે આવ્યો ફટાફટ, એલા મને એકલા બીક લાગે છે ને, બાપા નકરા મારા ફોન ઉપર ફોન આવે. હા હા
ક્રાઇમ કેરોસીન કમ્પ્લેન લગાવી હતી.
હા,
ભાઈ, શું થયું મારો ભાઈ?
કાલે અપરાધીને પકડવા ગયા તો ન્યા એલા ભાઈ.
હાલ બોમ્બ નથી લાગ્યો ને?
ના ના,
સાહેબ, આ શું છે બધું?
એ તને ન ખબર હોય, આ મારા ઓફિસ ની સાવ્યું છે બધી.
સાહેબ છે મોટા, ખબર છે તને?
બંધ થઈ જાવ બધા.
શાંતિ રાખ ઘડીક.
તો હવે તમે કમ્પ્લેન લખાવી, બરાબર?
હા,
શું વાંધો છે?
મારો ભાઈ સાલો મંડપમાં ભાગી ગયો છે સાહેબ, જડતો નથી એને, બહુ ગયો છે.
મંડપ લગ્ન એના?
હા, લગન ચાલુ લગન માં ગયો છે, અને બાપાને એને બધાને ફોન આવે મારામાં.
શું નામ છે એનું?
અરે એનું નામ કહું વરાજ, તું હે ને વરાજો, એનું નામ કહું.
એનું નામ ભીમો છે સાહેબ.
એ હવે છેલ્લી વાર ક્યાં જોયો હતો તેને?
પહેલી વાર એ બાથરૂમ જાવ એમ કહીને ગયો, પછી આવ્યો જ નથી સાહેબ.
એટલામાં જ રહે છે ને?
હા, એ તો એટલામાં એ મારો દોસ્તાર છે, પછી કોઈ હતું નહીં, તેને બોલાવ્યો.
અને આ ભાઈ કોણ છે?
ગોરધન નામ છે એનું.
ગોરધન.
હા,
કાંઈ નહીં, હાલો આપણે પેલા વાડીમાંથી ચાલુ કરીએ, બરાબર?
સાહેબ એને ગોતવો તો પડશે. ચાલુ મંડપમાં
અરે કાંઈ વાંધો નહીં, ગોતી દઈએ.
તમે ટેન્શન ન લે, મળી જાય.
વહુ લાડીના વહુ લાડીના વાટ જોવે છે.
કાંઈ વાંધો નહીં. એનો કાંઈ ફોટો બોટો હોય કે એનો
ઉપાધિ ન કરો, એ મળી જાય.
હા હા છે ફોટો.
બધું તૈયાર રાખજો, બરાબર?
હા હા
હાલો એક કામ કરી, પહેલાં આપણે ગોડાઉનમાં જોઈ લઈએ.
હા વાંધો
હા ભાઈ, હું કહું,
હા
ફોટો જોઈ લીધો પેલો,
જોઈ લઈ, ફોટો બતાય ભાઈ.
ફોટો દેખાય
સાહેબ. આપ
સાહેબ? આને હારે ભણવા કોણ જાય છે?
સાહેબ આ ખોવાઈ ગયો છો, આને ગોતવાનો છે સાહેબ, ફટાફટ એને વાટ છે.
આ કેસ લીધો છે, બરાબર?
તમે ટેન્શન ન લે, જડી જા.
હા
આ બાજુ ગોડાઉન છે ને? હાલો,
કાંઈ વાંધો પેલા
એ સાહેબ ન્યા ન્યા જવાનું, આમ જવાનું.
ચાલો નહીં સાહેબ.
કેમ લાગે? મને નથી લાગતો મળે એવું. મળી જા.
ગોતવો તો પડશે, નહીં હાલે.
એ સાહેબ ના નથી જવાનું, અહીંયા છે ગોઠવો.
એટલે જમભાઈ જોવો તો ખરી યાર. હાલો,
સાહેબ થોડુંક જલ્દી કરજો, ના મોરે જોયું જાય છે.
અરે કાંઈ વાંધો
પેલા કહેવાય ને.
પણ સાહેબ ખોવાઈ ગયો તો અમે શું કરીએ? કેમ લાગે ગોરધન આ કાંઈ ગોતી દે કે આપણે નહીં ગોતી? તમારે ભીમા
કામ કરે છે વાળા ગોતી દે સારું કહેવાય.
હા એટલે ક્રાઇમ કેરોસીન વાળા છે કે રખડું છે કઈ ખબર ન પડતી. પહેલી વાર જોયા મેં.
પહેલી વાર જોયું.
આપણા ભીમાને ગોતે તો સારું, ન કરે બહુ કરી આવે એના બાપાના નકરા મારા ફોન આવે, શું જવાબ દેવો? તો કે એને જરાક ઉતાવળ રાખે, બરાબર? એ સાહેબ, એ સાહેબ થોડીક ઉતાવળ રાખો ને, પપ્પાના નકરા ફોન આવે છે અને મોરી જોયું જાય છે સાહેબ, એ વાંઢો રહે અમારે નગર.
અરે ગોતી દે પછી કે
હા થોડુંક જલ્દી રાખજો, થોડીક ઉતાવળ રાખજો.
ઉતાવળ રાખજો.
આગળ તમે ઉપાધિ ન કરો, તમે ગોતીએ છીએ ચાલુ.
તમે માવો તો મળતો હશે નહીં?
અરે માવો નથી ગોતવાનો સાહેબ, વરાજો ગોતવાનો છે.
સાહેબ તમને અમે સા સોડા કે બધું લાવી દે, પણ તમે અમારા ભીમાને ગોતી જાઓ ફટાફટ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એક કામ કરો, બે આમ બે જાઓ, બે આમ બે જાઓ, હું હુઈ જાઉં, બરાબર?
સાહેબ તમે
હોવાનું નથી સાહેબ.
અરે સોરી સોરી, હુવા નહીં ને હું એટલે ગોતું એમ, બરાબર?
હા કાંઈ વાંધો નહીં, હું આમ જાઉં છું.
એ સાહેબ, સાહેબ મારી હારે હાલો તમે આમ ઓલી બાજુ.
હા તમે બે આમ, તમે આમ, બરાબર? હાલો.
આમ હાલ આપણે આમ. હા મને લાગે છે અહીંયા આવી ગયું.
એટલે જમભાઈ કલાક ત્યાં ગોતી મળી જાય ને તો સારું છે.
અહીંયા કઈ કઈ જશે સર?
ઓલો જો બેઠો એ જ લાગે છે. શું કેવું તમારું?
હા ઈ જ છે, પકડો.
હાલો
ભાગી જો.
એલા ઈ હતો જ નહીં, એલા બીજો હતો. એ મને ખોટે ખોટો દોડ્યો હોય ત્યારે.
ઈ જ હતો સાહેબ.
એલા બીજો હે એલા ભાઈ, આ પાંચ કિલોમીટર દોડ્યો તે મને અત્યારે.
હાલો, ગોતવો તો પડશે જ તેને ગમે ત્યાંથી.
હવે માર્કેટમાં તો ક્યાં ગોત્યું ને?
મકાન લેવાની આવ્યો હોય ને સાહેબ.
એલા વાંઢો હે ઈ થોડો બકાલું લેવા આવે કાંઈ.
હું શું કહું છું કમા સર,
હા
હવે લાગતો નથી મળવાનો છે.
સાહેબ, ના શું કરો? આમાં ગોતવું પડે તમે ગોતવું.
આગળના એરિયા મેકલી દી ઓલા નટુ સરને ને બાઘાને.
ઓય આ આવી ગયા છે એવું દાદા.
એ સાહેબ, બોલા બોલા.
એટલે એમાં ન હોય એટલે થોડું મીંદડું હે, તમે એમાં ગોતશો તો.
અરે મેં કીધું કદાચ એમાં બેઠો. કાંઈ વાંધો
બોલો બોલો સાહેબ.
હવે તમારે બેને આપણી ગાડી એની બે તો બીજી એરિયામાં, બરાબર? અમે પાછા એરિયામાં જઈએ, તમે આગળ એરિયામાં જાઓ, બરાબર?
કાંઈ વાંધો.
કાંઈ પણ નવું જાણવા મળે મને ફોન કરો, બરાબર?
હા,
ફોર્ચ્યુનર પડી છે ત્યાં લઈ લો.
હા
પર્સનલ લઈને બે યાદ આવી.
હા, સબૂત મળે એટલે ડાયરેક્ટ ફોન કરજો.
હા,
અરે તરત ફોન કરો.
હા
એટલે જો ને મારો ભાઈના લગ્ન ચાલુ છે ને મંડપમાં ભાગી ગયો, બહાર જાવ એમ કહીને વયો ગયો. મેં ક્રાઇમ કેરોસીન વાળાને બોલાવ્યો હતો. હવે એ તને અડધા આમ રખડે, અડધા આમ રખડે, શું કરે છે કઈ ખબર ન પડતી. ગોતી દે તો હારો, જાન વહી જાય, નકર મારો ભાઈ વાંઢો રહે.
નટુ સરનો ફોન આવે.
અરે બોલો નટુભાઈ,
અરે સર, મોટામાં મોટું સબૂત મળ્યું છે, જલ્દી આવો.
હું સબૂત મળ્યું? ક્યાં છો તમે?
અરે આપણે સીતાનગર નો પુલ ઉતરીએ કે નહીં, ત્યાં બાજુમાં જ ઉભો છું, બાજુની હેરીમાં.
હા હા,
જલ્દી આવો તમે, મોટામાં મોટો સબૂત.
એ એરિયો એ એરિયો ઘડીક વાર બંધ કરી દો, બરાબર? અમે હમણાં બધે એ એરિયો બંધ કરી દો, અમે હમણાં ત્યાં આવી છીએ, બરાબર?
પાંચ જ મિનિટમાં આવી ગયા અમે.
હા હા,
બાજુમાં અમને મળ્યું છે સબૂત.
ઓકે, હા.
ઓકે, હાલો પાંચ મિનિટમાં કોઈ હાલો ને.
એટલે આ બાયલા વેડા કરે, આપણા ભાઈને શું ગોતશે આમાં? હું એલા હવે બહુ કરી છે. હવે અડધી કલાકનો ટાઈમ આવ્યો છે ગોરદાદા, અડધી કલાકમાં નહીં આવે તો જાન વહી જવાની છે ભાઈ.
તમને કેમ લાગે લોકેશન આવી ગયું કે? હજી તો બહુ આગળ જવાનું છે આપણે. એવું છે? હા. આહા. જલ્દી હોય નથી. વયો નો જલ્દી ફટાફટ.
સંભાળ, ધીમે ધીમે આવે. લોકેશન આગળ બતાવે છે. બસ, આગળ પાછળ લઈ જવાનું છે, બરાબર? અહીંથી આમ જવાનું. હા, અહીંથી અંદર. હજી આગળ. સીધું હો. બસ, અહીંયા રાખી દો સાઈડમાં. હવે અહીંથી હું એને ફોન કરી લઉં. બરાબર, નટુ ને ક્યાં છે?
Sir sir
પાક્કું આ દેની છે. આ કેટલા દિવસ ધોઈ નથી અને આ પહેરતો હોય એટલે સારું કે મોજા વગર પહેરતો હોય છે.
એ સાહેબ, એ તો વરાજાની મોજડી બહુ જૂની છે. આ દુકાનની લાગે મને.
મોંઘા છે મોંઘા લાગે એવું કેવું તમને?
બ્રાન્ડેડ રે.
હા, મોંઘા તો છે.
એકમાં કામ મૂકી દે, લઈ લેવાના કેવું? કામમાં આવે. આપણી લેબ નવી જાય સાહેબ. હું તમને કહું સંભાળ. હવે ઓલા ભાઈ અરે મોજડી મળી જોઈએ, તારા ભાઈ છે કે નહીં એમ પૂછી લઈએ, બરાબર?
એને ફોન કરો ને.
હલો, તારા ભાઈનું સબૂત મળ્યું છે, તું પાંચ મિનિટમાં આવી જા ફટાફટ. હાલ. અરે આજુબાજુના પથ્થર તો આજુબાજુ ગોતો સાહેબ. સાહેબ ઓલા આવી ગયા સાહેબ. હું મળ્યું સાહેબ?
આ તારા ભાઈની છે?
હા સાહેબ, આ મારા ભાઈની છે. ભાઈ અડમા અડમા અડમા.
આ ફિંગર પ્રિન્ટ આવી જાય.
સોરી સોરી સાહેબ, સોરી,
તને ખાલી મેં પૂછ્યું કે તારા ભાઈની છે તો અડી હું કામ દે?
ભૂલ થઈ ગઈ સાહેબ.
આ તારા ભાઈની છે બાપુ.
હા, મારા ભાઈની છે, બાપુ મારા ભાઈ.
હવે આપણે આ શેરીમાં ચાલુ કરી, બરાબર? મને લાગે અહીંયા ક્યાંક હોવું જોઈએ.
અહીંયા જ પડ્યો છે. હાલો સર.
હાલો આ તમે ભરી લો, બરાબર?
સાહેબ, લેબની થેલી આવી ગઈ. આ ભરતો હોય તો વારે ફિંગર નો આવી જાય.
એ સાહેબ, ના નો હોય, વાહે લાવવું પડે આપણે.
એવું સાહેબ, પણ ગમે ના સડી જ જાય ગપ ગપ.
ભાઈ, મને લાગે ને ભાઈ દૂધ પીને હુઈ ગયેલો હે.
લગન છે સાહેબ, એ થોડો દૂધ પીવે.
એ વાત સાચી.
બહુ મોટી મોટી બિલ્ડિંગ છે સાહેબ.
હમ લાલભાઈ,
એ સાહેબ, આ શું છે? સાહેબ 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 ઠીક.
સાહેબ આવો સાહેબ, મોટામાં મોટો સબૂત છે આ તો.
સાહેબ, ઓલા માણસોને બોલાવો.
આગળ એનો ઘડીક, આ ઘડીક આમ આગળ રહ્યો.
ઓય, તું અટતો નહીં, માં ફિંગર પ્રિન્ટ આવી જાય. ઘરે કાકો રે. તે મોજા નથી પહેર્યા, ઓફિસે ભૂલી ગયો.
સાહેબ, મોજા જ ભૂલે.
તમે હાથમાં લઈ લો આને.
આ તો સાહેબ વરાજાને હોય એવું લાગે. વાસ આવે ખાટી ખાટી. આગી રાખો.
એટલે આજે નીમે દસ બાર દીધા લગે ને એ નામ સાંભળી સાંભળી. બોલા બોલા બે ને.
અહીંયા આવો.
એટલે આમ રાખ નહીં, મને નહીં આવતી.
આ જ મોજડી છે.
હા સાહેબ, આ મારા ભાઈ.
એ ભાઈ, ઊભો રે, ઊભો રે.
ઓ હા, હેડેડ મને લા ભાઈ. સોરી સાહેબ, સોરી.
ચંદર ભાઈ ની
હા, ગોરધન આપણો ભાઈ નીચે તો.
આ હગો રે તારો કોઈ એટલામાં.
હા, હા, અહીંયા છે જાણે તો મેં બહુ નથી, કારક કારક હું આવેલો છું, બહુ જાજુ ખબર નથી.
હવે મને તો મકાનમાં કઈ લાગે છે. શું કેવું ધમભાઈ તમારું?
હા, અહીંયા પડી એટલે માથે જ હશે.
ઉપરની સાહેબ રહેતું હોય ને હોય.
એવું હલો,
લેબોરેટરીમાં લઈ જવાની છે ને.
સાહેબ, હું લઈ લઉં એને પહેરાવી દો ને.
ના ના,
નહીં,
હું ઘડીક શાંતિ.
તને કીધું મેં કાંઈ ભાઈ, શાંતિ રાખવાની, બરાબર?
સોરી.
આ કેસ ચાલુ હોય અત્યારે.
હાલો તમે બે હાલો ઉપર હાલો બધા.
ઓ ડોગને લઈ લેજો, ડોગને લઈ જાઓ.
એ સર, ડોગ નથી લેવો અત્યારે. વરાજો ગોતો.
સાહેબ, મારા ભાઈને ગોતવાનું છે, કૂતરાને નહીં.
તમે બે શાંતિ રાખો.
આ બે દરવાજા લોક છે ધમભાઈ. આ તો બાથરૂમ છે, આમાં તો ન હોય કઈ.
એ સાહેબ, મહેમાન આવો.
હજી ઉપર એક માળ છે, હાલો.
હાલો ઉપર.
હમ આવો.
તારો ભાઈ અહીંથી મળ્યો એટલે તું ગયો ત્યારે નથી કીધું ને હગા નથી એમ તું જો હવે.
આયા નો હોય મારો ભાઈ. એ સાહેબ, એને રાવ જાઓ જોવો તો ખરા. અહીંયા જ પડ્યો છે સાહેબ.
આ જો ને, આ બધું ગોસર છે, અહીંયા જ છે તારો ભાઈ.
તો જોવો આગળ બીજું.
જોતો એલા અંદર નથી ને કોઈ?
ના ના, અહીંયા તો કોઈ નથી સાહેબ. બાથરૂમ બાથરૂમ મને પડી ગયેલો ને. આ બાથરૂમ કઈ છે?
આ આ કોણ હતું એલા?
એલા.
પૂછતો એલા ને, કોણ યાર?
આ તો સાહેબ કોક લાગે.
એટલે આ મહેમાન હશે, હે, એટલે મહેમાન હશે કોક.
આ કેટલા ગોદડા સાહેબ ગોઠેલા છે મહેમાન.
હા, એ તો
લગાડતો ને.
એ સાહેબ, આ તો ઓલો ફોટો છે ઈ છે.
એટલે એ કોણ છે આ? હા, તું કર, તારો ભાઈ નો હોય હે? આ તારો ભાઈ નથી તો કોણ છે આ?
લે, ગોદડા બોદડા બધું કાઢ.
સાહેબ, આ મારો ભાઈ છે. એ ભીમા, એ ઊભો થા આમ, તારી ધાન છે, આ તારા લગ્ન થવાના છે, તને કઈ ખબર છે કે?
હા, ના, મારે લગ્ન નથી કરવા.
એ ઊભી નો થતો એમ?
લે, પણ હું થયું છે તને?
ઊભી નો થા, બધું કાઢ.
આ બધું કાઢ, આમ ઊંધું ને ઊંધું છે.
તારા લીધે મારી ભેં વેસાઈ ગઈ. તું ક્યાં હું તો અત્યારે સુધી
એટલે એ તાર પપ્પા હારે વાત કરી, હાલે, તાર બાપાનો ફોન આવે છે.
નહીં, મને હુવા ગયો.
તારે લગ્ન ને કરવા લે.
હું કમાની રૂમે આવ્યો હુવા.
અત્યારે લગ્ન કરવાના છે કે
કામો પણ આયા નથી કમો. હા, હું તને હું તને ગોરધન લેવા આવ્યો, હાલ.
ઓલું માપ્યું લઈ આવો, જો પીજેલો હે, જાવ લઈ આવો તો.
આ કાંઈ બધું?
ગોધન ક્યાં છે?
ઊભો રહે ટુંગુ સાહેબ.
ગોધન ક્યાં છે?
ગોરધન આવ્યો છે. એ ગોરધન, લે ને
સાહેબ, ફૂલ પી ગયેલો છે હો સાહેબ.
ગોધન, ગોધન,
ગોરધન. એ અને હું છું, તારે કોઈ કઈ ખબર નહીં દીધું ને?
આ ગોધન કાકા, ગોધન કાકા, મને લગ્ન નહીં કરવા.
એના મોઢામાં મૂકો તો અને ખબર પડે.
આ હેને પીજેલો હે, બરાબર? આને આ લેબમાં મોકલાવો.
મેં આજે કીધું કોણ છે આ?
હા, ફૂલ પી ગયેલો છે સાહેબ.
નહીં
એટલે અમે ક્રાઇમ કેરોસીન વાળા છીએ, તને ખબર છે?
એટલે હવે ઊભો થા, હાલ.
નહીં, મને નહીં, મારે લગ્ન નથી કરવા.
તારા લગન છે, તારી વાટે બેઠા બધા, હાલ.
લઈ લ્યો હાલો આને, હાલે આને કસ્ટડીમાં લઈ લ્યો.
લઈ જાઓ, હાલો. એટલે સાહેબ, હાલો.
હાલો હાલો
ઊભો થા. સાહેબ, પણ સાહેબ એના લગન છે સાહેબ.
એ ભાઈ, તું રાહ દે, આગો રે હવે.
હાલો.
હાલો, લઈ જાઓ.
સાહેબ, એના લગન છે સાહેબ.